નમસ્કાર મિત્રો, બે ત્રણ દિવસ પહેલાં આપણે એક વિડીયો કર્યો હતો જેમાં એ વાત રજૂ કરી હતી કે રૂની નિકાસ નોંધપાત્ર રીતે વધી છે, આપણા રૂની સ્થાનિક માંગ પણ નોંધપાત્ર રીતે વધી છે, છતાં છેલ્લા બેથી ત્રણ મહિનાથી જે કપાસના ભાવ છે એ જ્યાં છે ત્યાંના ત્યાં જ છે. નિકાસ અને માંગ બંને વધી છે તો કપાસના ભાવ કેમ વધતા નથી? તો એ વિડીયો આપણો પૂરો થયો ને એક રીતે જે રૂ બજાર છે એમાં કંઈક નવી તેજીનો સંચાર થયો હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. કારણ કે છેલ્લા ત્રણ દિવસમાં મિત્રો રૂ ઘાસડીના ભાવમાં ખાંડીએ બારસો રૂપિયાનો વધારો નોંધાયો છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદાઓ એટલે કે જેને આઈસ કહેવામાં આવે છે એમાં મંદી છે અને આપણી ઘાસડીના ભાવમાં, રૂના ભાવમાં, આપણા ભારતીય રૂના ભાવમાં તેજી જોવા મળી છે. તો આઈસ ઠંડો છે અને આપણી જે ઘાસડી છે એ ગરમ થઈ રહી છે. તો કપાસ બજારમાં જે અત્યારે તેજી જોવા મળી છે એને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. કપાસ બજારની આપણે મિત્રો વાત કરીએ એ પહેલાં એક વાયરલ થયેલા સમાચારની સાચી હકીકત જાણીએ. છેલ્લા થોડા દિવસોથી એક ન્યૂઝપેપરનું કટિંગ, ગુજરાતના ખૂબ જ જાણીતા એક ન્યૂઝપેપરનું કટિંગ ખેડૂતોના વોટ્સઅપ ગ્રુપમાં વાયરલ થયું છે, જેમાં એવું જણાવવામાં આવ્યું છે કે ખાતર ઉપર, રાસાયણિક ખાતર ઉપર જે ડીએપી, યુરિયા, એનપીકે ખાતર ઉપર જે પાંચ ટકા જીએસટી હતો એ દૂર કરવામાં આવ્યો છે. આથી તમામ પ્રકારના જે રાસાયણિક ખાતર છે એના ભાવમાં પાંચ ટકાનો ઘટાડો થશે. ઘણા બધા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન છે, કારણ કે અત્યારે મિત્રો હવે ચોમાસું સિઝન જે છે એ ચાલી રહી છે, તો ખેડૂતોને ખાતરની જરૂર પડે, તો એ સ્થિતિમાં ખેડૂતોએ ખરીદી કરતાં પણ એક રીતે અસમંજસની સ્થિતિમાં છે. તો ખરેખર જે પાંચ ટકા ભાવ ઘટે પછી ખરીદી કરવી કે અત્યારે ખરીદી કરવી? તો મિત્રો આપને જણાવી દઉં કે જે આ ન્યૂઝપેપરનું કટિંગ વાયરલ થયું છે, ખૂબ જ જાણીતા ન્યૂઝપેપરનું પેપર કટિંગ છે, પણ આ સમાચાર મિત્રો ખોટા છે. એકચ્યુઅલી ગયા સપ્તાહે જીએસટી જે કાઉન્સિલ છે એની બેઠક મળી અને એક પ્રસ્તાવ પણ આવ્યો કે ખાતર ઉપર જીએસટી દૂર કરવામાં આવે. તો એ જે પ્રસ્તાવ છે એ એમને જે મિનિસ્ટર્સ, જીઓએમ જેને કહેવામાં આવે, એટલે ગ્રુપ ઓફ મિનિસ્ટર્સ જે કહેવામાં આવે, એને આગળ મોકલ્યો છે. એટલે કોઈ નિર્ણય હજુ સુધી લીધો નથી. એટલે ખાતર ઉપર જે પાંચ ટકા જીએસટી છે એ અકબંધ છે હાલની સ્થિતિએ. હાલની સ્થિતિએ એટલે કે આપણે વાત કરી રહ્યા છીએ સત્યાવીસમી જૂન બે હજાર ચોવીસના દિવસે, ત્યાં સુધીમાં ખાતર ઉપરનો જીએસટી જે છે એ રદ કરવામાં નથી આવ્યો. હવે જે નવી સરકાર છે એ પોતાનું જે નવું બજેટ છે નવી એ રજૂ કરશે, તો એમાં કદાચ જે છે એ જીએસટી ઉપર કોઈ નિર્ણય લઈ શકાય છે. પણ હાલની સ્થિતિ અત્યારે જે સમાચાર વાયરલ થયા છે એ મિત્રો સમાચાર તદ્દન એક રીતે પાયાથી વિહોણા છે. તો મિત્રો હવે આપણે જે કપાસ બજાર છે એની વાત કરીએ તો મિત્રો કપાસમાં એવી સ્થિતિ સર્જાઈ છે કે આઈસ ઠંડો છે અને આપણી ઘાસડી ગરમ થઈ છે. આઈસ એટલે કે International cotton exchange I C E એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાને આઈસ કહેવામાં આવે છે. તો ન્યુયોર્ક કોટન વાયદો એક રીતે આખા વૈશ્વિક રૂ બજારનો જે છે એ માપદંડ છે. તો ન્યુયોર્ક કોટન વાયદામાં તેજી હોય તો આખા વિશ્વના રૂ બજારમાં તેજી હોય, ન્યુયોર્ક કોટન વાયદામાં મંદી હોય તો આખા વિશ્વના રૂ બજારમાં મંદી હોય. પણ અત્યારે એવી સ્થિતિનું સર્જન થયું છે, ન્યુયોર્ક કોટન વાયદામાં તોતેર સેન્ટથી પંચોતેર સેન્ટની સપાટીની વચ્ચે, એટલે કે સાવ નીચી સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. પણ ન્યુયોર્ક કોટન વાયદાને ઉપરવટ જઈ અને આપણા ભારતીય રૂ બજારમાં તેજી જોવા મળી છે. જે આપણી રૂ ઘાસડી છે એનો જે ખાંડીએ ભાવ છે મિત્રો, એ અત્યારે અઠ્ઠાવન હજાર રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે. ત્રણથી ચાર દિવસ પહેલાં એટલે કે સોમવારે જે રૂ ઘાસડીનો ભાવ હતો એ છપ્પન હજાર સાતસો આઠસો રૂપિયાની સપાટીએ હતો. એટલે એમ કહી શકાય કે છેલ્લા ત્રણ દિવસમાં ખાંડીએ બારસો રૂપિયાનો વધારો રૂ ઘાસડીના ભાવમાં આપણને જોવા મળ્યો છે. અને અત્યારે જે એના કારણો છે એમાં ઘણા બધા કારણો સામે આવી શકે. એક તો પહેલું કારણ છે કે પહેલાં જે લાસ્ટ વિડીયોમાં આપણે વાત કરી હતી કે આપણી સ્થાનિક જે માંગ છે રૂની એમાં નોંધપાત્ર વધારો થયો છે. આ વર્ષે આપણી જે સ્થાનિક માંગ છે એ ત્રણસો અને સાત લાખ ઘાસડી જેટલી રહેવાની સંભાવના છે, જે છેલ્લા દસ વર્ષમાં બીજા ક્રમાંકે જે છે એ સૌથી વધુ માંગ છે. અને બીજું જે કારણ છે નિકાસ, આપણે છવ્વીસથી અઠ્યાવીસ લાખ ઘાસડીની નિકાસ કરીએ એવી સંભાવના છે. અને એની સામે હવે જે આવકો છે, જે કપાસની આવકો છે એ એમાં ઘટાડો નોંધાયો છે. અત્યારે જોકે ગુજરાતના મુખ્ય યાર્ડોમાં હજુ પણ કપાસની જે આવક છે એ થઈ રહી છે. આપણે બોટાદ માર્કેટ યાર્ડનું જે આજનું ભાવપત્રક મારી પાસે આવ્યું છે એમાં પણ અગિયારસો ક્વિન્ટલ એટલે અગિયાર પંચા પંચાવન, એટલે કે બોટાદ માર્કેટ યાર્ડના ઓફિશિયલ ભાવપત્રકમાં પણ હાલની સ્થિતિએ પાંચ હજાર મણ કપાસની આવક થતી હોવાનું જણાવવામાં આવ્યું છે. જોકે જે રીતે માંગ વધી છે એના કારણે રૂની ડિમાન્ડ વધી છે, રૂના ભાવમાં વધારો થયો છે. આથી રૂના ભાવની અસર આપણને કપાસના ભાવમાં પણ જોવા મળશે. છેલ્લા બેથી ત્રણ દિવસની જ વાત કરીએ તો મણે ત્રીસ રૂપિયા સુધીનો વધારો જે છે એ કપાસના ભાવમાં જોવા મળે છે. અત્યારે સરેરાશ જે આપણે કપાસના ભાવ ગણીએ તેરસો પચાસ રૂપિયાથી લઈ અને પંદરસો સાહીઠ રૂપિયાની સપાટીની વચ્ચે જોવા મળે છે. અને આજે પણ રૂ ઘાસડીના ભાવ વધ્યા છે. તો આવતીકાલે પણ જે આવતીકાલે પણ જે કપાસની હરાજી થશે એમાં જે રૂનો ભાવ છે, અરે જે કપાસનો ભાવ છે એમાં આપણને થોડોક વધારો થવાની સંભાવના છે. બીજા જે મહત્ત્વની એક અપડેટ આપને આપી દઉં કે યુએસડીએ દ્વારા એક જે અનુમાન રજૂ થયું છે એ અનુમાન પ્રમાણે વિશ્વમાં રૂના વૈશ્વિક બજારમાં બ્રાઝિલ દેશ પ્રથમ ક્રમાંક હાંસલ કરશે. અત્યાર સુધી વર્ષોથી જે આ સ્થાન છે એ અમેરિકાના ખાતે હતું, પણ જે આ સિઝન છે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની જે સિઝન છે, જે સિઝન અત્યારે ચાલી રહી છે એ સિઝનમાં અમેરિકન કૃષિ વિભાગનો એવો અંદાજ છે કે આ સિઝનમાં બ્રાઝિલમાંથી એકસો અને ચોવીસ લાખ ગાંસડી રૂની નિકાસ થશે, જ્યારે અમેરિકામાંથી એકસો અને અઢાર લાખ ગાંસડી રૂની નિકાસ થશે. તો અહીંયા જે એક વૈશ્વિક મહાસત્તા છે, જે વર્ષોથી રૂ બજારમાં પોતાનું સામ્રાજ્ય ધરાવે છે, એ અમેરિકાને પછાડી અને બ્રાઝિલ જેવો એક એશિયાનો દેશ, જે એક વિકાસશીલ દેશ, તો એને રૂના બજારમાં પોતાનું કાંઠું કાઢ્યું છે. અને આપણો ભારત દેશ જે વિશ્વમાં કપાસ ઉત્પાદનમાં બીજો સ્થાન ધરાવે છે, એમાં આપણે માત્ર મિત્રો અઠ્યાવીસ લાખ ગાંસડીની પણ નિકાસ થાય તો એ પણ આપણને સારી લાગે છે. તો ક્યાં બ્રાઝિલની એકસો અને ચોવીસ લાખ ગાંસડીની નિકાસ અને ક્યાં આપણી અઠ્યાવીસ લાખ ગાંસડીની નિકાસ, તો ખરેખર એક કૃષિ પ્રધાન દેશ માટે આ જે આંકડો છે કે જે બ્રાઝિલની સિદ્ધિ છે એ આપણને ઘણી જે સ્થિતિ છે એમાં વિચારવા માટે મજબૂર કરે છે. તો મિત્રો, કપાસની ખેતી અંગે અને આ સિઝનમાં કપાસના વાવેતર અંગે તમારા કોઈ પણ અભિપ્રાય હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.